નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarમાં સિંધુનગર સ્મશાન પાસે આવેલ એક ઓરડીમાં દરોડો પાડી lcb પોલીસે રૂપિયા 8.5 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. lcb પોલીસે મળેલી બાતમીના આધારે શહેરના સિંધુનગર સ્મશાન પાસે આવેલ સુરેશભાઈ ભગવાનભાઈ સાઠિયાની માલિકીની ઓરડીમાં દરોડો પાડ્યો હતો. પોલીસે વિદેશી દારૂની નાની મોટી 3274 બોટલ કબજે કરી હતી. lcb પોલીસે રૂપિયા 8,48,000ની કિંમતનો વિદેશી daru હસ્તગત કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.